તો આ જય માતાજી મારા કલેજાઓ. તો હું અત્યારે આવી ગયો છું ધાબા ઉપર અને નહીં ધોઈને સીધો રેડી થઈ ગયો છું. અને મારા કલેજાઓ આજે બહુ મોડો ઉઠ્યો હતો, કેમ કે ખબર નહીં આજે શરીર દુખે છે, પગ બહુ દુખે છે મારા કલેજાઓ. તો આજે જોઈએ હવે લાઇબ્રેરીમાં જવાશે તો જઈશું મારા કલેજાઓ, નહીં તો ઘરે જ વાંચશું. અને કાલે રાતે જમવા બી ગયો તો મારા કલેજાઓ. અને અત્યારે સાડા આઠ બી થઈ ગયા છે અને કેટલો બધો મોડો ઉઠ્યો, સાત વાગે ઉઠ્યો બોલો મારા કલેજાઓ, સાત વાગે આ ઉઠવાનો ટાઈમ છે મારો. હે એમ મને ખાખીની વર્દી મળશે, હે એમને ખાખી મળશે મારા કલેજાઓ. આવું કરીશું તો હું ધંધે લાગી જઈશ, પણ શું કરું મારા કલેજાઓ, શરીર એવું દુખતું હતું તો સવાર પાંચ વાગ્યાનું એલાર્મ બી મૂક્યું, બે વાર એલાર્મ મેં બંધ કર્યું, ઉઠવાનો ટ્રાય કર્યો પણ શરીર દુખતું હતું એટલે પછી કેવું મન નહોતું માનવા તૈયાર કે આજે નહીં ઉઠવું, એમ મન કે આજે હુઈ રહે થોડીક વાર, થોડોક આરામ કરી લે. એટલે પછી મન ઉપર ગયા તો પછી આવું થાય મારા કલેજાઓ. મનનું નહીં સાંભળવાનું, દિલનું સાંભળવાનું અને દિલ કે નહીં જ કરવાનું મારા કલેજાઓ. તો હાલો હવે કંઈ વાંધો નહીં, ઉઠ્યા તો મોડા વાંધો નહીં, હવે દિવસે આપણે કવર કરી લઈશું, વાંચી લઈશું મારા કલેજાઓ. તો હાલો હવે અત્યારે સાડા આઠ થઈ ગયા છે, તો હવે મંદિરે જતા આવીએ. હાલો તો મારા કલેજાઓ ફાઇનલી હું આવી ગયો છું મંદિર અને ભગવાનજીના દર્શન બી કરી લીધા છે. તો હાલો હવે ઘરે જઈએ. તો મારા કલેજાઓ અત્યારે અગિયાર વાગી ગયા છે અને હજુ સુધી મેં કશું વાંચ્યું નથી, કેમ કે આ ટીવી ચાલુ હતું અને પછી પિક્ચર ચાલુ હતું ગીતા ગોવિંદ. તો મેં કીધું જોઈ લઈએ થોડું, કેમ કે માઇન્ડ ફ્રેશ કરી લઈએ. અમે શરીર થોડું દુખે છે અને પેલું કાલે થિયરી બહુ વધારે પડતી વાંચેલી તો માઇન્ડ કેવું રેસ્ટ નહોતું, તો મેં કીધું થોડુંક જોઈ લઈએ, તો જોઈ લીધું છે. તો હાલો મારા કલેજાઓ હવે અગિયાર વાગે આપણે ઘરે જ વાંચવાનું છે, કેમ કે બધા ગયા છે જમવા, તો કોઈ ડિસ્ટર્બન્સ નહીં થાય ઘરે. તો હાલો મારા કલેજાઓ આપણે વાંચી લઈએ જેટલું વંચાય એટલું, અને પછી આપણે બી જમવા જવાનું છે. હાલો તો મારા કલેજાઓ અત્યારે વાંચવાનું હતું, પણ મને મન થયું કે મેં કીધું ડીજે વાગે છે તો ગાવા બી જાઉં, કેમ કે આજનો દાડો જ છે, પછી ત્રણ દિવસ પછી એક્ઝામ જ છે, એટલે પછી લોડ જ છે. મેં કીધું આજે એક દાડો એન્જોય કરી આવીએ, કેમ કે કેમ કે પેલું માઇન્ડ ફ્રેશ થઈ જાય તો મજા આવે મારા કલેજાઓ. પછી દરરોજ લાઇબ્રેરીમાં જવાનું જ છે વાંચવા માટે, એટલે હાલો મારા કલેજાઓ આજે એન્જોય કરી લઈએ થોડુંક, બપોર પછી વાંચવાનું જ છે આમ તો. તો હાલો મારા કલેજાઓ. તો મારા કલેજાઓ અત્યારે હું અહીંયા આવી ગયો છું અને ક્યારનો એકમનો અંક કરી રહ્યો છું, હજુ થોડુંક બાકી છે તો એ કરી લઈએ, પછી વાર્તાલાપ કરીએ મારા કલેજાઓ. હાલો તો મારા કલેજાઓ હું અહીંયા ચાર વાગે આવ્યો હતો. કેટલા વાગે? ચાર વાગે, અને અત્યારે છ વાગવા છે મારા કલેજાઓ. બે કલાકનો ક્યારનો અહીં બેઠો છું અને તો એકમનો અંક, એટલે મેં કીધું કાલનું બાકી હતું, કાલે કરવાનું હતું એકમનો અંક, તો મેં કીધું એ પૂરું કરી લઈએ, કેમ કે અધૂરું ના મુકાય, કારણ કે એ આ ચેપ્ટર આપણે અધૂરું અડધું પૂરું કર્યું હતું અને અડધું બાકી હતું, તો મેં કીધું પૂરેપૂરું ચેપ્ટર ક્લિયર કરી દઈએ અને આ બધા ટોપિક જોઈ લઈએ અને એ કરી જાય કે કેમ કે કેમ કે આપણે એ ગણિતનું ચેપ્ટર કરવાનું બાકી રહી ગયું હતું મારા કલેજાઓ. હવે રિવિઝન કરવાનું સ્ટાર્ટ બી કરી દીધું છે અને આજે બહુ ઓછું વંચાવ્યું, એટલે બહુ જ ઓછું એમ અત્યાર સુધીની રેકોર્ડ છે સૌથી ઓછું આજે વંચાવ્યું છે મારા કલેજાઓ. પણ કોઈ વાંધો નહીં, હવે એક દિવસ મોજ કરવામાં આવું થાય. અને આજે ગરબા ગાવા ગતો રહ્યો એટલે આવું થયું છે મારા કલેજાઓ. જો ના ગયો હોત ને તો મસ્ત વંચાત, પણ ગતો રહ્યો અને ઘેર રહ્યો ને એ મારી બહુ મોટામાં મોટી ભૂલ કહેવાય. જો હું સવારે લાઇબ્રેરીમાં ગતો રહ્યો હોત તો બહુ મસ્ત વંચાત, પણ મારો ભાઈબંધ નતો આનો. અને પછી મેં કીધું ગરબા છે, તો મેં કીધું ગરબા ગાવા જતો રહું, એવું મૂડ થઈ ગયું. અને પછી આ મનનું નહીં સાંભળવાનું મારા કલેજાઓ. જો તમારે તૈયારી કરતા હોય તો મનનું ના સાંભળતા. જો મનનું સાંભળ્યું ને પતી ગયું, ધંધે લાગી જશો, જેમ હું આજે લાગી ગયો. કેમ કે આજે કશું વંચાયું જ નહીં. અત્યારે ચાર વાગે વાંચવા આવ્યો, હવે છ વાગે બે કલાક વંચાયો, હજુ કલાક જેવું હું વાંચવાનો જ છું મારા કલેજાઓ. પણ ત્રણ ત્રણ કલાક અત્યારે એક્ઝામ પ્રમાણે ઇનફ ના કહેવાય મારા કલેજા, બહુ ઓછું કહેવાય. એટલે સમજો છો તમે મારી પરિસ્થિતિ, એટલે તમે બી આવું સમજજો. અને જો તમે બી આવું કરતા હોય ને તો આવા બંક ના મારતા મારા કલેજાઓ, નહીં તો હોદ્યાય નહીં જડો, ગોત્યાય નહીં જડો. કાલથી ટ્રાય કરીશું આપણે લાઇબ્રેરીમાં જતા રહીએ. પણ કાલે બી એક કામ છે, શું ખબર તમને? ખેતરમાં દિવેલા કાઢવાના છે, બોલો મારા કલેજાઓ. તો એ કાઢવા માટે રજા પાડવાની કીધી છે મમ્મીએ, કે રજા પાડજે, કે માણસ કઈથી લાવવાના, કે ઘરનો જ માણસ બનાવવાનો, મજદૂર ઘરના જ બનાવવાના. તો જોઈએ હવે કાલે મારા કલેજાઓ લાઇબ્રેરીમાં જવાય છે કે નહીં જવાતું. તો હાલો હવે હજુ થોડુંક વાંચવાનું છે તો વાંચી લઈએ. હાલો તો મારા કલેજાઓ અત્યારે હવે પોણા સાત થઈ ગયા છે. તો હાલો હવે ઘરે જઈએ અને બહુ મસ્ત હવે ગણિતનું રિવિઝન બી કર્યું છે મારા કલેજાઓ આજે. આમ તો સારું થયું છે, પણ હવે બહુ ઓછું થયું છે આજે, કારણ કે બહુ ટાઈમ વેસ્ટ કર્યો છે આજે મેં. અને આવો ટાઈમ વેસ્ટ હવે ફરીથી નહીં થાય એવું ટ્રાય કરીશું મારા કલેજાઓ. અને જેટલું થાય એટલું હવે રીડિંગ ઉપર વધારે ધ્યાન આપીશું, કેમ કે બે મહિના પછી આપણી એક્ઝામ છે અને આ તેર તારીખે બી એક્ઝામ છે મારા કલેજાઓ. તો એમાં બી બે દિવસ બગડવાના જ છે, કેમ કે શનિવાર અને રવિવારે એક્ઝામ છે. શનિવાર આગલે દિવસ જવું પડશે, રવિવાર તો વાંચવા નહીં મેળ પડે, એટલે એક્ઝામ છે એ દિવસે. અને સોમવાર બી આવીશું, ટ્રાવેલિંગ કરીને આવીશું, એટલે થાકેલા વાકેલા હશે, એટલે ત્યારે બી કદાચ ના વંચાય મારા કલેજાઓ. પણ કંઈ વાંધો નહીં, હવે જોઈએ કઈ રીતનું બધું સેટિંગ થાય છે. અને ઠેક સુરત જવાનું છે મારા કલેજાઓ, તો હવે જોઈએ કઈ રીતે અમારી એક્ઝામ અપાય છે. અને પહેલી વાર હું એક્ઝામ આલવા જવાનો છું પીએસઆઈની, તો મારો અનુભવ હું તમને કહીશ, તો વીડિયો જોતા રહેજો મારા. તો હાલો મારા કલેજાઓ હવે ઘરે જઈએ અને લગભગ ત્રણ કલાક જેવું જ વંચાણું છે. તો હાલો હવે ઘરે જઈએ અને જો ટ્રાય થશે તો મોબાઈલમાં વીડિયો જોઈ લઈશું એક બે, કેમ કે આપણું રિવિઝન થઈ જાય મારા કલેજાઓ. અમે ગુજરાતનું ઇતિહાસનું આપણે કાલે રિવિઝન કર્યું હતું, તો એનું મેં કીધું રિવિઝન થાય, અમુક પીવાયક્યુ જોઈ લઈએ. તો હાલો મારા કલેજાઓ, જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।